ફેબ્રુઆરીથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સંતરામપુર ટાઉન હોલ ખાતે બોર્ડના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. બોર્ડના વિદ્યાર્થીઓ માટે નોલેજ ગ્રુપ આણંદ તરફથી પ્રી બોર્ડ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે હાજર રહી વિદ્યાર્થીઓને નિર્ભય બની પરીક્ષા આપવા અપીલ કરી. તો શિક્ષણ મંત્રીએ પરીક્ષાનો હાવ દૂર કરવા અંગે પણ માર્ગદર્શન આપ્યું.
મેદાનમાં અને કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન જ્યારે નિરાશ થઈ ગયા છે કે આ બધા મારા મામા છે, કાકા છે, ભાઈ છે, ફોઈ છે, ફુવા છે, અને નિરાશ થઈને એનું બાણ નીચે મૂકે ત્યારે એને કર્મનો સંદેશ આપે છે કૃષ્ણ ભગવાન, તારે માત્ર કર્મ કરવાનું છે, તું કર્મનો અધિકારી છે, તારે ફળની આશા રાખવાની, નિરાશ થવાની જરૂર નથી. એટલા આપણે સિલેબસમાં ગીતા અધ્યાય પ્રમાણે આપણે મૂક્યું, એટલે એ પણ વાંચીને આપણા વિદ્યાર્થીઓ નિરાશ ના થાય. તમારું કર્મ છે માત્ર ને માત્ર એક્ઝામ આપવાનું, એ તમારું કર્મ છે. તમારું કર્મ શું છે? પરીક્ષા આપો, નિરાશ થવાની જરૂર નથી. પરીક્ષા આપીને આગળ વધો, કર્મ તમને આપોઆપ મળશે. પણ ભૂલ બોલો ને તો પીકે થોડુંક બાદ ના થઈ જાય, ભલે એની આપણે મેરિટમાં એનો એ નથી.
7.
શાળા કક્ષાએ આ ખરું ને, એટલે કુલ છે બોર્ડના અને એક શાળા કક્ષાએ કયું પેપર?
પીટી.
Physical education. કોઈ પીટી રાખ્યું, કોઈ ચિત્ર રાખ્યું હોય, કોઈ પેલા ઓપ્શનમાં આપણે વિષયો છે લગભગ 3-4 વ્યવસાય, ચાર આપણે કેટલા આપ્યા છે? કોમ્પ્યુટર વિષય છે, વ્યવસાયલક્ષી છે.
3 પ્રશ્ન આવતો હતો, પણ હવે 13 પ્રશ્ન, એમાંથી 9 લખવાના આવે છે.
જો ધન્યવાદ, તાળી પાડો દીકરી માટે. આ તમને તો ઓપ્શન અમે આપી દીધા, સીધા જનરલ ઓપ્શન. પેલા તો એકની અથવામાં બીજો પ્રશ્ન, એટલે કમ્પલસરી તમારે બેમાંથી એક લખવો જ પડે. હવે એ છૂટછાટ તમને આપી દીધી અમે. પ્રશ્ન જનરલ એટલે એને કહેવાય જનરલ ઓપ્શન. જનરલ ઓપ્શન કેટલામાંથી ગમે એટલા લોકો?
વિભાગ ઈમાં 13માંથી 9.
13માંથી 9. આ તમારું માળખું તમને ધ્યાન દરેક વિદ્યાર્થી દીકરા દીકરીઓ મગજમાં હોવું જોઈએ.